નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. ગઈકાલે વિજલપુરના શિવાજી ચોક ખાતે બે જૂથ વચ્ચે થયેલ અથડામણ બાદ આજ રોજ કાયદો અને વ્યવસ્થા જળવાયેલી રહે એ ભાવનાથી તમે જુઓ છો એ પ્રમાણે સતત પોલીસનું પેટ્રોલિંગ રહ્યું છે. પોલીસે કોમ્બિંગ પણ કર્યું છે અને ફૂટ પેટ્રોલિંગ પણ કર્યું છે. સતત ડીવાયએસપી એસ કે રાયની નજર હેઠળ આ અભિયાન ચાલી રહ્યું છે. ગઈકાલે રાત્રે જે જૂથ અથડામણ થઈ હતી એની અંદર બે જૂથો સામસામે આવી પહોંચ્યા હતા અને જેના કારણે ઘણી હિંસાઓ પણ થઈ હતી. પોલીસે પણ થોડો બળ પ્રયોગ કરવો પડ્યો હતો, કારણ કે ટોળું ખૂબ જ મોટું હતું અને પૂર્વ પ્લાનિંગની સાથે જે પ્રમાણે રસ્તા ઉપર ઉતર્યા હોય એ પ્રમાણે એમની પાસે હથિયારો પણ હતા. તો આજે પણ આખો દિવસ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાયેલી રહે અને તમે જુઓ એ પ્રમાણે કે કાલે આટલી મોટી હિંસક જૂથ અથડામણ થઈ હતી તે છતાં પણ બજારો ખુલ્લા છે અને આ વસ્તુ બતાવે છે કે પોલીસ પ્રશાસન જે કરી એ પોતાની કામગીરી કરી રહી છે. લોકો નિર્વિઘ્ન અને એકદમ સંતોષથી પોતાનો ધંધો વ્યવસાય કરી રહ્યા છે. બજાર ખુલ્લા છે. આ વિજલપુર જ હતું કે ગઈકાલે રાત્રે પોલીસ છાવણીમાં હતું. આજે પણ સતત તમે જોશો તો પોલીસ પોતાનું કામ કરી રહી છે, પ્રશાસન પોતાનું કામ કરી રહી છે અને આ દરમિયાન તમે જોશો તો ફૂટ પેટ્રોલિંગ પણ ચાલી રહ્યું છે. તો ત્યારે આપણે સીધા વાત કરવાનો પ્રયાસ કરીશું ડીવાયએસપી એસ કે રાય સાહેબ સાથે અને જાણીશું કે ભાઈ અત્યારે પરિસ્થિતિ કેવી છે. રાય સાહેબ, સતત તમે મોનિટરિંગ કરી રહ્યા છો. ગઈકાલે રાત્રે તો એવું હતું કે જાણે અહીંયા કર્ફ્યુ હોય એ પ્રમાણે અને ચોવીસ કલાક પણ પૂરા નથી થયા અને ત્યારે બજારની અંદર લોકો શાંતિથી ધંધો વેપાર કરી રહ્યા છે, એટલે લોકોને ભરોસો છે કે એની પોલીસ છે અને પોલીસ પોતાનું કામ કરી રહી છે. શું જણાવશો આપ?
જે કંઈ રાતના ગઈકાલે રાતના જે બનાવ બનેલો હતો, તો પ્રજાજનોમાં ડર નહીં રહે અને કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ સાનુકૂળ છે અને લોકોમાં ભયનો માહોલ નીકળી જાય એ બાબતે આજથી સવારથી જ અમે કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલ હતું પોલીસ અધિક્ષક સાહેબની સૂચનાથી. અને એ બાબતે જે જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનોમાંથી પીઆઈ, પીએસઆઈ દસ માણસો સાથે રાખીને આજે આંબેડકર નગરમાં અને બીજા બધા જે હિસ્ટ્રી છે જે અગાઉ ગુનામાં સંડોવાયેલા છે તમામ આરોપીના ઘરે આજે કોમ્બિંગ કરવામાં આવેલું હતું અને તેમાંથી આજે એક જગ્યાએથી તલવાર, એક જગ્યાએથી ચપ્પુને એવું મળી આવેલું છે અને એ લોકોના વિરુદ્ધમાં પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. અને જે આ ગુનાના સંદર્ભની આરોપીઓ છે એ લોકોનું પણ આજે ઘરમાં સર્ચ કરીને કોમ્બિંગ કરવામાં આવેલ છે.
તમે જુઓ એ પ્રમાણે કે ગુનો નોંધાઈ ચૂક્યો છે અને ગુનાના જે આરોપીઓ છે એ આરોપીના ઘરની અંદર પણ આજે કોમ્બિંગ કરી દેવામાં આવ્યું છે. તે છતાં જે હિસ્ટ્રી શીટરો છે, કારણ કે હિસ્ટ્રી શીટરો બાકાત ના રહેવા જોઈએ અને હિસ્ટ્રી શીટરોના ઘરની અંદર પણ કોમ્બિંગ કરવામાં આવ્યું ને એ કોમ્બિંગની અંદર એમની પાસે પણ જે કંઈ પણ હથિયારો મળ્યા એમની પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તમે જુઓ એ પ્રમાણે કે ચોવીસ કલાક પૂરા નથી થયા પણ તે પહેલા બજારો ખુલ્લા છે, લોકો શાંતિપૂર્ણ માહોલની અંદર પોતાનો ધંધો રોજગાર કરી રહ્યા છે, કારણ કે આ પ્રજા એવી છે કે રોજ કમાય છે, રોજ ખાય છે. અને વિજલપુરની અંદર જ્યારે આટલું મોટું હિંસક જૂથ અથડામણ થતું હોય તો ત્યારે કાયદો વ્યવસ્થા જાળવવી એ ખૂબ જ અઘરું છે, પણ એની અંદર નવસારી પોલીસ જે ખરી એ ફરી એકવાર સફળ બની છે. અને તમે જુઓ એ પ્રમાણે આ સીધા દ્રશ્યો હવે તમને અમે બતાવીશું કે પોલીસનો કેટલો મોટો કાફલો છે અને એ કાફલો જે ખરો એ હાલ પણ સતત પેટ્રોલિંગની અંદર જોડાયેલો રહ્યો છે. તો આ પ્રમાણે વિજલપુર ખાતેથી, શિવાચોક ખાતેથી અમે પડે પડની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો navsari live.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. આખી ઘટનાની જો વાત કરવામાં આવે તો ચૌદમી તારીખે બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિ હતી અને જે નિમિત્તે વિજલપોર ખાતે જે સૂર્યનગર છે ત્યાં એક સંગઠન દ્વારા ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ ડાયરાના આયોજનની અંદર આ ગણેશ કોળી જે ગણેશ મંડળ ચલાવે છે એમાંથી એણે સારો ફંડ ફાળો ઉઘરાવીને આપ્યો હતો. તો જે મૂળ જય ભીમ સંગઠન છે એમાંથી છૂટા પડેલા લોકોએ બીજું સંગઠન બનાવ્યું હતું, જેના વિશે એને કંઈ માહિતી નહોતી અને એ લોકોએ આમની પાસે પાછા ફાળાની ઉઘરાણી કરી કે ભાઈ તમે એક સંગઠનને જો ફાળો આપ્યો છે તો અમને પણ તમે ફંડ ફાળો આપો. અને જે બાબતમાં અદાવત રાખી અને અગાઉ પણ વારંવાર છમકલાઓ થતા હતા, પણ ગઈકાલે જ્યારે આ ગણેશ કોળી પોતાના સૂર્યનગર ખાતે ગણેશ મંડળની મિટિંગનું આયોજન કર્યું હતું ત્યારે અંદાજિત એમના કીધા મુજબ દોઢસો જેટલા વ્યક્તિઓ એકસાથે આવ્યા અને કોઈ પણ વાતની શરૂઆત કરતા પહેલાં જ કંઈ સમજે કંઈ જવાબ આપે એમ કરી અને શા માટે ફાળા ન આપ્યો તો કરીને હુમલો કરી દેવામાં આવ્યો. હુમલો થતી વખતે ગણેશ કોળી અને એના જે સંગઠનના મિત્રો છે એમણે ત્યાંથી પોતાના જીવ બચાવવા માટે ભાગવું પડ્યું હતું અને ત્યારબાદ વાતાવરણ તંગ બન્યું હતું અને સામસામે પથ્થરમારાઓ, લાકડી, સ્ટમ્પ, દારૂની બોટલો, સોડા બોટલોનો મારો ચલાવવામાં આવ્યો હતો, જેની અંદર પોલીસ પીસીઆરને પણ ક્ષતિ પહોંચી હતી અને પોલીસના એક બે જવાનો પણ ક્ષતિગ્રસ્ત થયા હતા. સામસામે પથ્થરમારો થયો હતો અને આ સમગ્ર ઘટના અંગે જે ભોગ બનનાર છે ગણેશ કોળી, જે હાલ લાયન્સ હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહ્યા છે, શું જણાવી રહ્યા છે ચાલો આપણે સાંભળીએ.
મારું નામ ગણેશ કોળી છે. હું સૂર્યનગર ખાતે વિજલપુરમાં રહું છું અને ગઈકાલે સાંજે રાત્રે આશરે અગિયાર કલાકે અમારા ગણેશ ભવન ખાતે અમે ઊભા હતા અને ગણપતિ ચતુર્થીની ચર્ચા કરી રહ્યા હતા. અમે ગણપતિ બહુ ઉત્સવમાં લાવીએ એટલે અમારા બે ચાર મહિનાથી અમે ચર્ચા કરવાની ચાલુ કરી દઈએ અને બધા પ્લાનિંગો ચાલુ કરી દઈએ. તો નાકા પરથી એવી વાત મળી કે આજે એવું કંઈ છમકડું થવાનું છે, પણ આપણે નથી એ લોકોનું કંઈ બગાડ્યું નહીં, એ લોકોએ આપણું કોઈ દિવસે કંઈ બગાડ્યું છે, બધા હાથે મિત્રતા છે. તો છતાં પણ અમે ગણેશ ભવન પર ઊભા હતા અને એ લોકો અચાનક આવ્યા અને આવીને ડાયરેક્ટ હુમલો કરી દીધો. હુમલા કરવાની કંઈ વાત નહીં હતી, પણ આજે ચૌદ એપ્રિલથી ચાલી આવેલું છે, જે અગિયાર તારીખે ડાયરો થયો હતો, તેમાં અમે જે નવું એ લોકોનું ભીમ ક્રાંતિ મિત્ર મંડળ છે, તેઓ નવું કાર્યક્રમ કરેલું હતું, તો એઓને અમે બાબા સાહેબ જન્મ બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિમાં એમને સપોર્ટ કર્યો હતો અને એમનો સારો એવો ફાળો અપાયેલો હતો. એટલે એમના મનમાં એવું કે આ લોકો એમને ફાળો આપ્યો ને અમને કેમ નહીં આપ્યો એમ, એટલે એ લોકોને મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ. હવે એ લોકોમાંથી એ ગ્રુપ છૂટ છૂટા થયા, એમાં અમારી ભૂલ કંઈ નથી. હવે તો અમને તો કોઈ ધર્મ માટે કોઈ સારું કામ કરતું હોય, પછી કોઈ બી ધર્મ હોય, કોઈ બી સમાજ માટે કોઈ બી સારું કામ કરે એટલે અમને તો ખુશી થાય ને અમે લોકોને સારું કરીએ. અમારે એટલી ઈચ્છા હોય કે અમે લોકોની કેવી રીતે સેવા કરીએ. તો એ લોકો એ બાબતે બધું લઈને આવ્યા અને આવીને ડાયરેક્ટ ચાલુ કરી દીધું. તો અમે એ લોકો પૂછ એ લોકોએ પૂછવાનો સમય બી નહીં આપ્યો. એક જ વસ્તુ કે તું એમને ફાળો નહીં આપેલો ને એમને તેમ. તો ત્યારબાદ અમે અમારો જીવ બચાવીને ભાગ્યા અને એમ તેમ નાઈસા જેમ તેમ. પછી મને એવું લાગ્યું કે મારા પગમાં વાગેલું છે, પછી મને તકલીફ થવા લાગી. તો મેં ચાર વાગે અહીંયા સારવાર કરવા આવ્યો. પછી સવારે પોલીસ આવી, પોલીસ તંત્રે ફરિયાદ હાથમાં ધરેલ છે અને હવે સારવાર બાદ અમને ડિસ્ચાર્જ બી ક્યારે કરશે એ બી ડૉક્ટર સાહેબ કહેશે. જે કાયદાના જોગવાઈ થાય તે હિસાબે આપણે ચાલશું.
અંદાજિત કેટલા લોકોએ હુમલો કર્યો અને કયા હથિયારોનો ઉપયોગ કરવામાં આવ્યો?
એ ઘણા એવા દોઢસો એક જણા હતા એ લોકો, બધાને આપણે ઓળખતા નથી. બહુ ઘણી જગ્યાથી એ લોકો આવેલા હતા. એવી વાત બી મળી રહેલ છે કે સુરતથી બી આવેલા હતા, પણ આપણે કોઈના પર ખોટો બ્લેમ નહીં કરવાનો. જે જે હતા, જે જે અમારા આંખે જોયેલું છે, અમે જે જે કેમેરામાં આવેલા છે તેઓનું બધાનું નામ અમે લખાઈ દીધેલું છે અને પોલીસ બી કાર્યવાહી કરી રહી છે.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો સાથે જ આજ દિવસ દરમિયાન પોલીસે જે પીક પોકેટ છે કે જે સેન્સિટિવ એરિયા કહી શકાય ત્યાં દિવસ દરમિયાન પેટ્રોલિંગ કર્યું, દિવસ દરમિયાન કોમ્બિંગ કર્યું, ઘર સર્ચ કર્યા, જે હિસ્ટ્રી શીટર્સ છે એમના ઘર સર્ચ કર્યા, જે છ ઈસમોના નામ ફરિયાદની અંદર નોંધાવા પામ્યા છે એ છ ફરિયાદીઓના ઘરના જે ખરા એ કોમ્બિંગ કરવામાં આવ્યા, સર્ચ કરવામાં આવ્યા, જ્યાંથી ઘાતક હથિયારો પણ મળી આવ્યા અને જે અંગે અગાઉ ડીવાયએસપી એસ કે રાય આપણને માહિતી આપી ચૂક્યા છે અને સામે પક્ષે ફરિયાદ થવામાં પામી છે અને ફરિયાદની અંદર ફંડ ન આપવાના કારણે, ફાળો ન આપવાના કારણે જૂના બનાવો જે ખરા એને વાગોળી અને વારંવાર હુમલાઓ થતા હતા, પણ ગઈકાલે ઉગ્ર સ્વરૂપ ધારણ થયું અને જેની અંદર આખું વાતાવરણ જે ખરું એ તંગદિલ બની ગયું. સામસામે પથ્થરમારાઓ થયા, ઘણા ઈજાગ્રસ્તો થયા, પોલીસે પણ ઘણો શ્રમ વાપરવો પડ્યો અને વાત જો કરવામાં આવે તો હળવો લાઠીચાર્જ પણ કરવો પડ્યો હતો અને ટીયર ગેસના સેલ સુદ્ધા પણ એમણે રેડી રાખ્યા હતા કે જો વાતાવરણ તંગ થાય તો ટીયર ગેસના સેલ પણ છોડવામાં આવે. અને આ રીતે આખો ઘટનાક્રમ બનવા પામ્યો છે. દિવસ દરમિયાન છ નામ જે ફરિયાદની અંદર નોંધાવા પામ્યા છે એમને ડિટેન કરવામાં આવ્યા છે, એમની પૂછપરછ ચાલી રહી છે, એમનું મેડિકલ પણ કરવાની તજવીજ વાત હાથમાં મળી છે. અને સાથે જ આ બાજુના પક્ષે ગણેશ કોળી જે ખરો એ હાલ લાયન્સ હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહ્યો છે, એની સાથે બીજા પણ એક ભાઈને ઈજા પહોંચી છે, એ પણ ત્યાં સારવાર હેઠળ છે. તો દિવસ દરમિયાન પોલીસે ઘણી કામગીરી કરી છે. કામગીરીની અંદર હથિયારો પણ મળી આવ્યા છે, તલવાર જેવા હથિયારો પણ મળી આવ્યા છે અને હાલ પણ એમણે સાંજના સમયે પેટ્રોલિંગ કરી અને કાયદો અને વ્યવસ્થા જળવાયેલી રહે અને વધુ વાત ન વણસે એ હેતુસર જે છે તે કોમ્બિંગ કર્યું હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.